કરીએ તમારા મનની અને તમારા સમસ્યાની. તો જુનાગઢ સુખનાથ ચોક વિસ્તારમાં સફાઈ કર્મચારીને માર મારતા શહેરભરના સફાઈ કર્મચારીઓ રેલી યોજી મહાનગરપાલિકા કચેરી ખાતે કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. વાત જાણે એમ છે કે મહાનગરપાલિકા સફાઈ વિભાગમાં ફરજ બજાવતા અશોકભાઈ દેવશીભાઈ ચુડાસમા આજરોજ સુખનાથ ચોકમાં મિયાણાવાસ વિસ્તારમાં ગટરની કામગીરી કરતા હોય ત્યારે ત્યાંના રહેવાસી મુસ્લિમ સમાજના વ્યક્તિએ સામાન્ય બાબતે મારામારી જ્ઞાતિ પ્રત્યે હળદૂત કરતા સફાઈ કામદાર યુનિયનના પ્રમુખ વિજયભાઈ વાળા તેમજ વાલ્મીકી સમાજના જે પ્રમુખ હતા દિનેશભાઈ, એની આગેવાની હેઠળ શહેરભરના તમામ સફાઈ કર્મચારીઓએ કામગીરીને છોડી અને રેલી કાઢી સૂત્રોચ્ચાર કર્યો હતો. તો મહાનગરપાલિકા કચેરી ખાતે કમિશનરશ્રીને રજૂઆત કરવા પણ તે પહોંચ્યા હતા અને હવે પછી સફાઈ કર્મચારી પર હુમલાના બનાવ બનશે તો વોર્ડમાં કામગીરી બંધ કરવાની પણ તેઓએ ચીમકી ઉચ્ચારી હતી. તો બીજી તરફ ભારત મિલ ઢોર વિસ્તારમાં હીરો શોરૂમ પાસે ગટરના ગંદા પાણી રસ્તા પર ફરી વળતા સ્થાનિક લોકો ત્રસ્ત થયા છે અને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જેમાં શહેરના ભારત મિલના ઢોર વિસ્તાર હીરો શોરૂમ પાસે છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાની સમસ્યા હોય અને દરરોજ ગટરના પાણી રસ્તા ઉપર ફરી વળતા હોય એને ગલીમાં લોકોને ચાલવું પણ મુશ્કેલ પડતું હોય છે. ત્યારે ભારત મિલના ઢોરા પાસે અનેક રહેણાંક મકાન અને ગોદામો આવેલા હોય છે, લોકોને જેથી ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. તો મહાનગરપાલિકા કચેરી ખાતે પણ અનેક વખત રજૂઆત કરવામાં આવેલ હોય, પરંતુ ફક્ત સફાઈ કર્મચારીઓને ચાલ્યા જતા હોય તેવું જોવા મળી રહ્યું છે. ગટરના પાણી રસ્તા પર વરસાદી પાણીની જેમ ફરી વળતા હોય ત્યારે વહેલી તકે ગટરના પાણીની સમસ્યા બંધ થાય તેવી માંગ સ્થાનિક લોકોમાં ઉઠવા પામી છે. તો વધુ માહિતી સાથે આપણી સાથે જોડાયા છે જુનાગઢથી પરેશ બુદ્ધભટ્ટી. જી પરેશભાઈ. જી, સફાઈ કર્મચારીઓને માર મારતા શહેરભરના સફાઈ કર્મચારીઓ દ્વારા રેલી યોજવામાં આવી હતી, તો શું છે સમગ્ર માહિતી?
જે વાત કરવામાં આવે તો જુનાગઢ શહેરમાં હમણાં અસામાજિક તત્વોનો ત્રાસ દિવસે ને દિવસે વધતો હોય છે, ત્યારે જુનાગઢ શહેરના સુખના ચોક વિસ્તારમાં સફાઈ કર્મચારી ગટરની સફાઈ કરતા હોય ત્યારે બાજુમાંથી એક ત્યાં જ નજીક રહેતા એક વ્યક્તિ પોતાનું બાઇક લઈને નીકળેલો હોય અને બાઇક કાઢવા બાબતે બોલાચાલી કરીને સફાઈ કર્મચારી પર હુમલો કરેલો હોય. અગાઉ પણ એક સફાઈ કર્મચારી પર હુમલો કરેલો ત્યારે તમામ સફાઈ કર્મચારીઓએ એકત્રિત થઈ કામથી અળગા રહીને કોર્પોરેશન ખાતે કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા.
જી, તો બીજી બાજુ મિલઢોર વિસ્તારમાં ગટરના ગંદા પાણી રસ્તા પર ફરી વળતા સ્થાનિક લોકો ત્રાસીને રોષે ભરાયા છે, તો શું કરી રહ્યું છે તંત્ર?
બીજી તરફ જોઈએ તો શહેરના ભારત મિલના ઢોરા પાસે ગટરના પાણી ઘણા સમયથી રસ્તા ઉપર ફરી વળે છે, લોકોને ચાલવું પણ મુશ્કેલ બન્યું છે.
જી
સ્થાનિક લોકોએ આવા અનેક વખત કોર્પોરેશનમાં રજૂઆત કરવા છતાં પણ કોઈ નક્કર કાર્યવાહી ન થતા અંતે તેઓએ મીડિયાનો સહારો લઈ અને વહેલી તકે કામગીરી પૂર્ણ થાય તેવી પણ માંગ કરી છે.
જી જી ધન્યવાદ.
આગળ વાત કરીએ તો જમણો હાથ આપે તો ડાબા હાથને ખબર ન પડે, આ કહેવત સાચી ઠરી છે, કારણ કે અમદાવાદમાં ગુપ્ત રૂપે અંગદાન થયું છે. સિવિલ હોસ્પિટલમાં એકસો ચાલીસમું અંગદાન થયું છે. વર્ષ બે હજાર ચોવીસનું આ પ્રથમ અંગદાન છે. તો એકસો ચાલીસમાં અંગદાનમાં મહત્વની બાબત એ બની રહી છે કે પરિવારજનોએ ગુપ્તદાન રૂપે અંગદાન કર્યું હતું. સમગ્ર વિગત તો એવી છે કે અમદાવાદના કાલુપુર વિસ્તારમાં રહેતા તેત્રીસ વર્ષના યુવકને માથાના ભાગમાં ગંભીર ઇજાઓ થતાં તેમણે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં પ્રાથમિક નિદાનમાં તેઓને બ્રેઇન હેમરેજ થયું હોવાનું માલુમ પડ્યું હતું. જેથી આ દર્દીની સઘન સારવાર શરૂ કરવામાં આવી હતી અને નવમી જાન્યુઆરીના રોજ તબીબો નવમી જાન્યુઆરીના રોજ આ તબીબો દ્વારા આ યુવકને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારે બ્રેઇન ડેડ જાહેર થયા બાદ તેમના પરિવારજનોને જ્યારે સિવિલ હોસ્પિટલની ટીમ અને કાઉન્સેલર્સ દ્વારા અંગદાન અંગેની સમજૂતી આપવામાં આવી હતી, ત્યારે પરિવારજનોએ પરોપકાર ભાવને સર્વોપરી ગણતા સ્વજનના અંગોનું ગુપ્તદાન કરવાનો પણ નિર્ણય કર્યો હતો. અને આ અંગદાનના નિર્ણય બાદ સિવિલ હોસ્પિટલના તબીબોએ આ બ્રેઇન ડેડ યુવકના અંગોના રિટ્રાઇવલની પ્રક્રિયા હાથ ધરી હતી, જેના અંતે બંને કિડની અને લીવરનું દાન મેળવવામાં સફળતા મળી હતી. અંગદાનમાં મળેલા આ ત્રણેય અંગોને અમદાવાદ સિવિલ મેડિસિટીની જ કિડની ઇન્સ્ટિટ્યૂટમાં દાખલ જરૂરિયાતમંદ દર્દીમાં સફળતાપૂર્વક પ્રત્યારોપણ કરવામાં આવ્યા છે. Ahmedabad civil hospital superintendent doctor Rakesh જોશીએ પણ આ ક્ષણે જણાવ્યું હતું કે અંગદાનની પ્રવૃત્તિને વેગવંતી બનાવી જરૂરિયાતમંદોને નવજીવન બક્ષવા માટે સમાજના દરેક વર્ગ અને રાજ્યના તમામ લોકો એકજૂટ થવું પડશે. તો અંગદાન અને તેનાથી મળતા જીવનદાનની મહત્વતા સમાજમાં પ્રસરાવવી પડશે, જેથી તેની જાગૃતિ લોકોમાં કેળવાય તેવા સહિયારા પ્રયાસો હાથ ધરવા પડશે. ડોક્ટર જોશીએ રાજ્યના તમામ નાગરિકોને અનુરોધ પણ કર્યો હતો. આગળ વાત કરું તો જરૂરથી જાણી લેજો કે હવે તમે નંબર ડાયલ કરીને પોલીસ સામે ફરિયાદ કરી શકશો, જેની હેલ્પલાઇન જાહેર કરવામાં આવી છે. સામાન્ય નાગરિકને કોઈ ફરિયાદ, કોઈ હેરાનગતિ કરે કે પછી કોઈ ગુનો થયો હોય તો તેઓ મદદ માટે સો નંબર ડાયલ કરીને પોલીસ પાસેથી મદદ માંગે છે. પરંતુ અહીં કંઈક અલગ જ છે કે નાગરિકોને પોલીસ સામે જ ફરિયાદ કરવી હોય અને પોલીસ જ આરોપીના કઠેડામાં હોય તો કોને કહેવું? ત્યારે હવે ગુજરાતમાં પોલીસ સામે ફરિયાદ કરવા માટે એક હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે, જે હેલ્પલાઇન નંબર છે ચૌદ હજાર ચારસો ઓગણપચાસ. આ નંબર પર પોલીસ સામે ફરિયાદ કરી શકાશે. હવે ગુજરાતમાં ક્યાંક પણ પોલીસની કનડગત હોય તો સીધા ચૌદ હજાર ચારસો ઓગણપચાસ નંબર પર ડાયલ કરીને પોલીસ સામે ફરિયાદ કરી શકાશે. તો ગુજરાતમાં પોલીસ દમન અથવા પોલીસ સામેની જે કોઈ ફરિયાદ કરવી હોય તેના માટે ફોન નંબર જાહેર કરવામાં આવ્યા છે. હવે કોઈ પણ વ્યક્તિ પોલીસ દમન સામે હેલ્પલાઇન નંબર ચૌદ હજાર ચારસો ઓગણપચાસ ઉપર ફરિયાદ કરી શકશે. રાજ્ય સરકારે હાઈકોર્ટમાં આ હેલ્પલાઇન નંબર અંગે સોગંદનામું રજૂ કર્યું છે. આગામી પંદર દિવસમાં નંબર સક્રિય કરવા કવાયત હાથ ધરાશે. તેમજ અન્ય હેલ્પલાઇનની જેમ આ હેલ્પલાઇન ચોવીસ કલાક કાર્યરત રહેશે, કારણ કે આ નંબર સક્રિય થતાં તેનો જાહેરાતના માધ્યમથી પ્રચાર પ્રસાર કરવામાં આવશે. પરંતુ આ વાતથી એક વાત નક્કી એ થાય છે કે પોલીસની છબી ખરડાઈ છે, અન્યથા આવા નંબર જાહેર ન કરવા પડે. પોલીસ પ્રજાનો મિત્ર છે એ વાત તો સાચી છે, પણ ધીમે ધીમે હવામાં ઓગળી પરંતુ તે ધીમે ધીમે હવામાં ઓગળી રહી છે. ખાખી ઉપર કોણ લગાડી રહ્યું છે કલંક? પ્રજાનો રક્ષક ભક્ષક બને તો પ્રજાને પોતાની ફરિયાદ રજૂ કરવા ક્યાં જવું? હાલ નંબરને લઈને પ્રજા સંતોષ છે કે માનનીય ગુજરાત હાઈકોર્ટ અને ગુજરાત સરકાર સંવેદનશીલ સંવેદનશીલતા દેખાડી રહી છે. તો આને લઈ તમારો શું પ્રતિભાવ છે? આ મુદ્દાને લઈ પોતાનો પ્રતિભાવ જણાવવા લાઈવ સમય દરમિયાન જોડાવા ઈચ્છતા હો તો અત્યારે જ કોલ કરો સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ. ફરી એકવાર નંબર નોંધી લેશો, સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ. આગળ વાત કરીએ તો સુઈગામના સોનેથમાં જાગૃત નાગરિક હસમુખભાઈ બઢિયાની દબાણવાળી અરજી મુદ્દે દબાણદારોને છાવરવા તંત્ર જાગૃત નાગરિક સાથે રમી રહ્યું છે. જાગૃત નાગરિક હસમુખભાઈ બઢિયાની અરજી ઉપર કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી, તેમજ તેને પ્રોત્સાહન પણ આપવામાં આવી રહ્યું છે. સુઈગામના સોનેથ ગામે ગામત્વાવાળી જમીન દબાણ કરીને ઘેટા બકરા પૂરવાનો વાડો કરતા માથાભારે શખ્સ અરજણભાઈ શંકરભાઈ રબારી દબાણદાર તંત્ર લાચાર બન્યું છે. સરકારે દબાણ દૂર કરવા કરેલા પરિપત્રોની અવગણના કરી દબાણદારોને છાવરતું તંત્ર પોતાના ફાયદા માટે ફાયદાની એસી કી તૈસી કરી રહ્યું છે. જેમાં સોનાથી સોનેતના તલાટી કમ મંત્રી તેમજ વહીવટદાર અને સુઈગામ સોનેત દબાણદાર પાસેથી રૂપિયા લીધેલા હોય તેના કારણે દબાણ દૂર કરવામાં નથી આવતું તેવું લોકચર્ચામાં જાણવા મળ્યું હતું. હકીકત શું છે તે તો જોવું રહ્યું છે. દબાણ દૂર દૂર કરવામાં આવશે કે કેમ એવો તો આવનારો સમય જ બતાવશે. પરંતુ સોનેત તલાટી કમ મંત્રી તેમજ વહીવટદાર અને સુઈગામ મામલતદાર શ્રીની રહેમ નજર હેઠળ ગામતળાવ જમીનમાં માથાભારે શખ્સ અર્જણભાઈ શંકરભાઈ રબારી ગામતળવાળી જમીનમાં દબાણ કરીને ઘેટા બકરા પૂરવાનો વાડો બનાવી રહ્યા છે. આગળ વાત કરીએ તો આપણી સમક્ષ એક રહસ્યના સમાચાર સામે આવ્યા છે, જેમાં કૂવામાંથી મળ્યા ભાઈ ભાભી અને નણંદના મૃતદેહ. રાત્રે એવું તો શું થયું કે ત્રણેય એક સાથે પડ્યું રાત્રે એવું તો શું થયું કે ત્રણેય એક સાથે પડતું મૂક્યું? અમરેલીના લાલાવદર ગામની સીમમાં અલ્પેશભાઈની વાડીમાં ખેતમજૂરી કરી ગુજરાન ચલાવતા એવા પતિ પત્ની તેમજ મૃતક યુવકની બહેને કૂવામાં ઝંપલાવી મોતને વહાલું કર્યું હતું. જે બાબતે ગામના રહીશોને જાણ થતાં તેઓએ આ બાબતે તાત્કાલિક અમરેલી ફાયર વિભાગની ટીમને જાણ કરી હતી. ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી ત્રણેય મૃતદેહ બહાર કાઢ્યા હતા. આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ તેમજ અમરેલી સાંસદ નારણ કાછડિયા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર માહિતી કંઈક આમ છે કે ગુરુવારે રાત્રે શ્રમિકો વચ્ચે કોઈ બાબતને લઈ અને લડાઈ જવા પામી હતી, જે બાદ ત્રણેય શ્રમિકોએ કૂવામાં કૂદી મોતને વહાલું કર્યું હતું.
ત્રણેય શ્રમિકો આ ત્રણેય શ્રમિકો વચ્ચે કયા કારણોસર બોલાચાલી થઈ હતી તે તમામ મુદ્દાઓ પર હાલ પોલીસ દ્વારા ધ્યાન આપી તેમાં સગા સંબંધીઓનો તેમજ ખેતરમાં આજુબાજુ કામ કરતા લોકોની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. અમરેલી પોલીસ અધિક્ષક હિમકરસિંહ સમગ્ર ઘટના અંગે જણાવ્યું હતું કે લાલવદર ગામની સીમમાં આવેલ કૂવામાંથી મૃતદેહ મળી આવતા આ મામલે તપાસ ચાલુ છે. તેમજ શ્રમિક પરિવાર દ્વારા કયા કારણોસર આત્મહત્યા કરી તે બાબતે તેમના સગા સંબંધીઓનો પણ સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહી છે. આગળ વાત કરીએ તો અકસ્માત થાય તો ચિંતા ના કરશો, કારણ કે સરકાર જ કરાવે છે પચાસ હજાર સુધીની સારવાર. વિગતવાર જણાવો તો ગુજરાતમાં દિન પ્રતિદિન અકસ્માતોની સંખ્યા વધતી જાય છે. અકસ્માતોને કારણે રોજબરોજ અનેક લોકો પણ પોતાનો જીવ ગુમાવે છે. જો કે વધતા જતા અકસ્માતને રોકવા માટે પણ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર વખતો વખત અનેક પ્રયાસો કરતી હોય છે. જો કે અકસ્માત થાય તે સમયે પણ લોકોનો જીવ બચાવવા માટે આપવામાં આવતી સૌથી પહેલી સારવાર તેના માટે સરકારે પચાસ હજારની રકમ ફાળવેલી છે. આ યોજના અંતર્ગત કોઈપણ વ્યક્તિ અકસ્માત સમયે પૈસાની ચિંતા કર્યા વિના સારવાર કરાવી શકે છે, કારણ કે તેનો ખર્ચ સરકાર જ ભોગવે છે. ઘણા લોકોને આ અંગે જાણ નથી હોતી, તો લોકોએ આ અંગે જાગૃત થવાની જરૂર છે, કારણ કે વાહન અકસ્માતમાં ઇજાગ્રસ્તને સારવાર માટે રાજ્ય સરકાર આપે છે પચાસ હજાર રૂપિયા સુધીની સહાય. તો આ સહાયનો લાભ કોણ કોણ મેળવી શકે છે એ તમને જણાવું તો કોઈપણ વ્યક્તિને વાહન અકસ્માત ઈજા થાય તેના પ્રથમ અડતાલીસ કલાકમાં ઈજાગ્રસ્તને કોઈપણ જાતની સારવાર માટે પચાસ હજાર સુધીનો ખર્ચ રાજ્ય સરકાર ચૂકવશે. કોઈપણ ગરીબ હોય, અજાણ્યો વ્યક્તિ હોય કે કોઈપણ વ્યક્તિને સરકાર દ્વારા આ સહાય આપવામાં આવે છે. માર્ગ અકસ્માતમાં મૃત્યુદર ઘટાડવા માટે ગુજરાત સરકારે બે હજાર અઢારમાં આ યોજના લાગુ કરી હતી. તેમજ વર્ષ બે હજાર ઓગણીસ સુધીના આંકડાઓ પર નજર કરીએ તો રાજ્યમાં દર વર્ષે અંદાજિત ત્રીસ હજાર જેટલા માર્ગ અકસ્માત થાય છે, જેમાં પાસઠસો જેટલા લોકો પોતાનો જીવ ગુમાવે છે. પરંતુ જો આમાંના ઇજાગ્રસ્ત વ્યક્તિને સમયસર તાત્કાલિક સારવાર આપવામાં આવે તો તેનો જીવ બચી શકે તેમ છે. તો વધુને વધુ લોકોને જીવ બચાવવા માટે ગુજરાત સરકારે આ યોજનાને લાગુ કરી છે, કારણ કે રાજ્ય સરકાર દ્વારા વાહન અકસ્માત સારવાર યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં પ્રથમ અડતાલીસ કલાકમાં ઇજાગ્રસ્તને કોઈપણ જાતની સારવાર માટે પચાસ હજાર સુધીનો ખર્ચ રાજ્ય સરકાર ચૂકવશે. વાહન અકસ્માત સારવાર યોજના શું છે, એના નિયમો નિયમો જણાવો તો ગુજરાત રાજ્યની હદમાં કોઈ પણ વિસ્તારમાં અથવા તો કોઈ પણ વાહનમાં બેઠેલા વ્યક્તિને અકસ્માત નડે અને તેના ઇજાગ્રસ્ત વ્યક્તિને યોજના હેઠળ સહાય મળી શકે છે. ઇજાગ્રસ્ત વ્યક્તિ ગુજરાતી હોય કે બિન ગુજરાતી, તેમને પણ યોજના હેઠળ સારવાર મળી શકશે. આ યોજનાનો લાભ લેવા માટે યોજના પ્રમાણેનો પત્ર મેળવવાનો રહેશે, જેને ક્લેમ ફોર્મ સાથે રજૂ કરવાનો રહેશે.
આગળ વાત કરીએ તો યુવતીના અકાળે મોતથી પરિવારમાં શોકનું મોજું ફેરવાયું છે, જેમાં બાવીસ વર્ષીય દીક્ષિતા ઠુમ્મરનો કાતિલ દોરીએ જીવ લીધો છે. દર વર્ષે ઉત્તરાયણ આવતા પહેલા સુરત શહેરમાં વિવિધ વિસ્તારમાં પતંગની રામાયણ શરૂ થઈ જાય છે, પરંતુ નાના વરાછા ખાતે બુધવારે સાંજે મોપેડ લઈ બ્રિજ પરથી જઈ રહેલી યુવતીના ગળામાં પતંગના દોરી ફસાતા ગળું કપાઈ જતા તેમનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. આ ઘટનાની માહિતી પ્રમાણે મોટા વરાછા વિસ્તારમાં ગોકુલધામ ખાતે અમૃત રેસિડેન્સીમાં રહેતી બાવીસ વર્ષની દીક્ષિતા ઘનશ્યામભાઈ ઠુમર બુધવારે સાંજે જ્યારે મોપેડ પર નોકરીએથી ઘરે જવા નીકળી હતી તે સમય દરમિયાન નાના વરાછા ફ્લાય ઓવરબ્રિજ ઉતરતા અચાનક જ પતંગની કાતિલ દોરી તેના ગળામાં ફસાઈ ગઈ હતી, જેથી તેનું ગળું કપાઈ જતા લોહી લુહાણ થઈ ગયું હતું. જેથી અને પછી તેને એકસો આઠ એમ્બ્યુલન્સના ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કરી હતી. દીક્ષિતા મૂળ અમરેલીના સાવરકુંડલાની વતની હતી. તેનો એક ભાઈ અને એક બહેન છે. તે પરિવારને મદદરૂપ થવા જ્વેલર્સની દુકાનમાં નોકરી કરતી હતી. તેના મોતના સમાચાર સાંભળી તેના પરિવારજનોના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી અને ગમગીની છવાઈ ગઈ હતી. આ અંગે કાપોદ્રા પોલીસે તપાસ હાથ ધરી છે. ખબરો છે ખાસ એટલે જ છે ગુજરાતનો વિશ્વાસ. Maa News લાઈવને નિહાળવા બદલ આભાર.